રાણી રે એ વચમાંથી મીનળ દેવ આવ્યા રે. આવ્યા રાજને દરબાર રાણી રે એ વચમાંથી મીનળ દેવ આવ્યા રે. યાદે રાજમાં જતારે મોરલા ટહુકા કરે. હે કોયલ રાણી કરે રે કોલ જોણ રાજમાં જતારે મોરલા ટહુકા કરે. યાદે પરદાન ને બોલાવી માતાજી આવ્યા રે. આવ્યા રાજને દરબાર પરદાન ને બોલાવી માતાજી આવ્યા રે. આવી રહ્યા પ્રધાન. કોઈ દિવસનો સમય નો હોય અને પોકરણગઢ તરફ ધર્મ ધર્મ મેસુલા વરસે છે અને પોકરણગઢ વિજય પણ થાય છે. તો પોકરણગઢના માતાજીને યાદ કરવાના કારણ વીરા
મહારાજાને કામ પડ્યા છે.
જાજે ખમાઈ વીરા. અહીંયા જય સતી રે આવીને જામીના ચરણે નમે. એ નમણું કરે વારંવાર રાણી રે એ આવીને રાજપૂતના ચરણે નમે. યાદે સતીને એ જોઈને રાજપૂત યો એવ્યા. એને આજુડાની તાર સતીને એ જોઈને રાજન મારા જોવો એવ્યા. યાદે તમે રે એ ગયા તા રાજવીનો ગોરો એ પરવા. એવા તમને કીધા કોઈએ કડવા વેણ, તમે રે એ ગયા તા રાજવીનો ગોરો પરવા. યાદે સતીના એ બોલાયના રાજપૂત બોલતા એ નથી. એવો મારો સુરે થયો અપરાધ, સતીના એ બોલાવ્યા રાજપૂત બોલતા એ નથી. યાદે મુકના એ બોલા રાજન મારા જીતો ને લીધા. એવો મારો સુરે થયો અપરાધ, મુકના એ બોલા રાજન મારા જીતો ને લીધા. યાદે નવો રે એ બોલો તો પ્રાણનાથ જીવડો એ મુદાય. એ પલમાં જાય મારા પ્રાણ નવરે, એ બોલો તો રાજપૂત જીવડો એ મુદાય.
યાદે અજમલ કહુને સતી સાંભળો રે.
યાદે રાજનો એ કહે રે રાણી તાબોએ રે.
કરું મારા દિલડાની વાત રાજના કહું ને રાણી સાંભળો રે.
કરો જોમી દિલડાની વાત રાણી રે, એ કહે ને રાજ
રે. આજે આપણી રયત સતી આજ મેળા રે બોલે.
યાદે આપડી એ રહ્યો તો રાજવી મોણલા બોલે.
મેળલા બોલે હજાર આપણી રયત રાણી આજ મેળા રે બોલે.
એ મેણલા તોન કરો મારા નાદ આપડી એ રહ્યો તો રાજપૂત મેણો રાયે બોલે.
આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
યાદે વાવણીએ તારે ખેડૂત પ્રેમ પાછા રે વળે.
સુકન લાલે રાણી મારા કોઈ આંગણીએ જાતા રે રબારી પાછા રે ફરે.
દુઃખને એને માટે રે જણાય વાવણીએ એ જતા રે ખેડૂત પાછા રે વળે.
યાદે ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી.
યાદે યોનોના એ ભંડારો રાજમાય કૂટો બોહરા.
નથી ગમતા પોકરણ ગઢ જાય રાજ દીવવા કરતા રે મરવું યાદ પ્યારું રે લાગે.
કરી જો ગરીબોને દાન યોનોના એ ભંડારો રાજમાય ડોબૈરા. અરે યાદ રાણી રે કહું ને રાજવી સામો રે. કરું મારા દિલડાની વાત આજ રાણી રે કહું ને રાજપૂત તામો રે. અરે યાદ સોને મળેલા રાજમાં પારણા રે. અરે યાદ લાખો સવાયા રાજમાં ઘોડલા રે. અરે યાદ લાતાને લક્ષ્મી રે સગુણા લાડકી રે. કેવી રીતે વાદીયો અવતાર આજ લાતાને લક્ષ્મી રે સગુણા લાડકી રે. અરે યાદ તણ તણ બાયુ રાજમાં કોરે કુંદેવ. કેવી રીતે વાદીયો અવતાર આજ લાતાને લક્ષ્મી રે સગુણા લાડકી રે રાજન. હા રાજન, લાતા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોય છતાં આપણે વાંચ્યા કેમ કહેવાય મારા નાથ?
અરે સતી, તમે સમજ્યા નહીં. દીકરી તો પારકા ઘરની આસ કહેવાય. આજ પરણાવશું તો કાલ પોતપોતાને સાસરે ચાલી જશે. પાછળથી એકાદ પુત્ર હોય તો આ રાજ ચલાવે, નકર એક દિવસ આ રાજને તાળા લાગે.
હા સ્વામીનાથ, તમારી વાત કેવી સત્ય છે. વિધાતાના લેખ માટે મેં કોઈ નથી મારી શકતું મારા નાથ.
અરે સતી, તો મારે ઘોર જંગલમાં જઈને શિવનું તપ કરવું છે, મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, તો મને વનમાં જવાની રજા આપો.
હા સ્વામીનાથ, તમારે જો વનમાં જવું હોય તો આપણી 100 વર્ષની સગુણા ઉંમર લાયક થયા છે, તો એના લગ્ન કરી આતે રૂડી મહેંદી મેકાવી વિદાય કરીને તમે વનમાં જાઓ તો મારી ચિંતા દૂર થઈ જાય મારા નાથ.
હા સતી, તમારી કેવી વાત સત્ય છે. અરે પ્રધાનજી.
જી મહારાજ.
રાજમાંથી ગોરદેવને બોલાવો.
બહુ સારું. યાદે પરધાન બોલાવે ગોરદાદ આવજો રે.